હેલો દોસ્તો, આપણે સ્પેશિયલ પોલીસ ભરતી માટે GCERT સિરીઝ જોઈએ છીએ. એમાં આપણે ધોરણ 6ના સામાજિક વિજ્ઞાનના ક્રમશ પાઠવાઇઝ Most Imp પ્રશ્નો જોઈએ છીએ. એમાં આપણે 9 પાઠના Most Imp પ્રશ્નો જોઈ નાખ્યા છે. તે પ્રશ્નો તમે ના જોઈએ તો જોઈ નાખજો, તે તમને પ્લેલિસ્ટમાં મળી જશે. અને અત્યારે આપણે સામાજિક વિજ્ઞાનનો 10મો પાઠ જોઈશું. દોસ્તો, આ પાઠના આપણે 30 Most Imp પ્રશ્નો જોવાના છે. આ પાઠનું નામ છે પૃથ્વીના આવરણો. દોસ્તો, આ પાઠમાંથી તમને લાસ્ટમાં એક સ્ટાર પ્રશ્ન પણ આપવામાં આવશે, તો લાસ્ટ સુધી બન્યા રહેજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના પ્રશ્નો. અને હા દોસ્તો, હજુ સુધી જો તમે અમારી ચેનલ સાથે જોડાના નથી તો જોડાઈ જજો, કેમ કે દોસ્તો આપણે વારાફરતી બધા જ પાઠ્યપુસ્તકના Most Imp પ્રશ્ન જોવાના છીએ. તો અમારી ચેનલ સાથે જોડાઈ જજો, એટલે કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના ધોરણ 6 સામાજિક વિજ્ઞાનના 10મા પાઠના Most Imp 30 પ્રશ્નો. પ્રશ્ન 1, આહારથી માંડીને આવાસ અને આપણા અસ્તિત્વનો પાયો એટલે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, મુદાવરણ. દોસ્તો, આહારથી માંડીને આવાસ અને આપણા અસ્તિત્વનો પાયો એટલે મુદાવરણ કહેવામાં આવે છે. પ્રશ્ન 2, પૃથ્વી પરના દરેક સજીવ ખોરાક કયા આવરણમાંથી મેળવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, જીવાવરણમાંથી. પૃથ્વી પરના દરેક સજીવો ખોરાક જીવાવરણમાંથી મેળવે છે. પ્રશ્ન 3, ખડકોના પીગળેલા દ્રવ્યને શું કહેવાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, મેગ્મા. ખડકોના પીગળેલા દ્રવ્યને મેગ્મા કહેવામાં આવે છે. પ્રશ્ન 4, કાર્બન ડાયોક્સાઇડ વાયુનું પ્રમાણ કેટલા કિલોમીટરની ઊંચાઈ પછી ઓછી થતી જણાય છે? તો દોસ્તો, આન્સર આવશે option A, 20 kilometre. Carbon dioxide વાયુનું પ્રમાણ 20 કિલોમીટરની ઊંચાઈ પછી ઓછી થતી જણાય છે, એટલે કે તેનું વાયુનું પ્રમાણ ઓછું થતું જણાય છે. પ્રશ્ન 5, વાતાવરણમાં અન્ય વાયુનું પ્રમાણ કેટલા ટકા છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, 0.01%. વાતાવરણમાં અન્ય વાયુનું પ્રમાણ 0.01% છે. પ્રશ્ન 6, ઓક્સિજન વાયુનું પ્રમાણ કેટલા કિલોમીટરની ઊંચાઈ પછી ઓછું થતું જણાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, 110 કિલોમીટરની અંતરે. ઓક્સિજન વાયુનું પ્રમાણ 110 કિલોમીટરની ઊંચાઈ પછી ઓછું થતું જણાય છે. પ્રશ્ન 7, પૃથ્વીની સપાટીથી ઊંચ જતાં વાયુનું પ્રમાણ કેવું થતું જાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, પાતળું. પૃથ્વીની સપાટીથી ઊંચ જતાં વાયુનું પ્રમાણ પાતળું થતું જણાય છે. પ્રશ્ન 8, મહાસાગરોની સંખ્યા કેટલી છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, 4. મહાસાગરોની સંખ્યા કુલ 4 છે. પ્રશ્ન 9, પૃથ્વીથી ખૂબ ઊંચાઈએ જતાં કયા વાયુ હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, 1 અને 2 બંને, એટલે કે એ અને બી. તો દોસ્તો, પૃથ્વીથી ખૂબ ઊંચાઈએ જતાં હાઇડ્રોજન અને હિલિયમ વાયુઓ જોવા મળે છે, એટલે કે તે હોય છે. પ્રશ્ન 10, વાતાવરણમાં ઓક્સિજનનું પ્રમાણ કેટલા ટકા છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, 20.99%, એટલે કે સમથિંગ 21%. વાતાવરણમાં ઓક્સિજનનું પ્રમાણ 20.99% છે. પ્રશ્ન 11, પૃથ્વીની ઉપરનો પોપડો સામાન્ય રીતે શેનો બનેલો છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, 1 અને 2, એટલે કે એ અને બી. પૃથ્વીની ઉપરનો પોપડો સામાન્ય રીતે ઘન પદાર્થો અને માટીનો બનેલો છે. પ્રશ્ન 12, મુદ્દાવરણ બીજા કયા નામથી ઓળખાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, 1 અને 2, એટલે કે એ અને બી. મૃદાવરણ બીજા ખડકાવરણ અને ઘનાવરણ નામથી ઓળખાય છે. પ્રશ્ન 13.
પૃથ્વીની સપાટીને આશરે કેટલા ટકા ભાગ મુદાવરણ રોકેલો છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, 29%. પૃથ્વીની સપાટીનો આશરે 29% ભાગ મુદાવરણે રોકેલો છે. પ્રશ્ન 14, સમુદ્રના તળિયે કયા કયા ખનિજો આવેલા છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, ઉપરોક્ત તમામ. સમુદ્રના તળિયે મેંગેનીઝ, લોખંડ, કલાઈ જેવા ખનિજો આવેલા છે. પ્રશ્ન 15, માનવ જીવનના અસ્તિત્વ અને નિવારણનો આધાર કયા આવરણ પર છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, જીવાવરણ પર. માનવ જીવનના અસ્તિત્વ અને નિવારણનો આધાર જીવાવરણ પર છે. પ્રશ્ન 16, પૃથ્વીનો ઉપરનો પોપડો લગભગ કેટલો જાડો છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, 64 કિલોમીટરથી 100 કિલોમીટર જેટલો. પૃથ્વીનો ઉપરનો પોપડો લગભગ 64 કિલોમીટરથી 100 કિલોમીટર જેટલો જાડો છે. પ્રશ્ન 17, કયા આવરણમાંથી ખનિજો અને ખનિજ તેલ મળે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, મુદાવરણમાંથી. મુદાવરણમાંથી ખનિજો અને ખનિજ તેલ મળે છે. પ્રશ્ન 18, કયો વાયુ સૂર્યના પારજાંબલી કિરણોનું શોષણ કરીને પૃથ્વીને સૂર્યની પ્રચંડ ગરમીથી બચાવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, ઓઝોન વાયુ. દોસ્તો, ઓઝોન વાયુ સૂર્યના પારજાંબલી કિરણોનું શોષણ કરીને પૃથ્વીને સૂર્યની પ્રચંડ ગરમીથી બચાવે છે. પ્રશ્ન 19, નાઇટ્રોજન વાયુનું પ્રમાણ કેટલા કિલોમીટરની ઊંચાઈ પછી ઓછું થતું જણાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, 130. નાઇટ્રોજન વાયુનું પ્રમાણ 130 કિલોમીટરની ઊંચાઈ પછી ઓછું થતું જણાય છે. પ્રશ્ન 20, પૃથ્વીની સપાટીના લગભગ કેટલા ટકા ભાગ જલાવરણથી ઘેરાયેલો છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, 71%. પૃથ્વીની સપાટીનો લગભગ 71% જેટલો ભાગ જલાવરણથી ઘેરાયેલો છે, તો 29% મુદાવરણથી. પ્રશ્ન 21, સામાન્ય રીતે મુદાવરણથી દર 1 કિલોમીટરની ઊંડાઈએ જતાં કેટલા સેલ્સિયસ તાપમાનમાં વધારો થાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, 30. સામાન્ય રીતે મુદાવરણથી દર 1 કિલોમીટર ઊંડાઈએ જતાં 30 સેલ્સિયસ જેટલો તાપમાનમાં વધારો થાય છે. પ્રશ્ન 22, મુદાવરણની સપાટીથી જેમ જેમ ઊંડા જઈએ તેમ તેમ તાપમાનમાં શું ફેરફાર થાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, વધારો થાય છે. મુદાવરણની સપાટીથી જેમ જેમ ઊંડા જઈએ તેમ તેમ તાપમાનમાં વધારો થાય છે. પ્રશ્ન 23, વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુનું પ્રમાણ કેટલા ટકા છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, 0.03%. વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુનું પ્રમાણ 0.03% છે. પ્રશ્ન 24, કયો વાયુ સ્વાસ્થ્યવર્ધક છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, ઓઝોન વાયુ. દોસ્તો, ઓઝોન વાયુ સ્વાસ્થ્યવર્ધક છે. પ્રશ્ન 25, પૃથ્વીની સપાટીથી આશરે કેટલા કિલોમીટર સુધી વાતાવરણ વિસ્તરેલું છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, 1000 કિલોમીટર સુધી. પૃથ્વીની સપાટીથી આશરે 1000 કિલોમીટર સુધી વાતાવરણ વિસ્તરેલું છે. પ્રશ્ન 26, મહાસાગરોના તળિયે કેટલા કિલોમીટર જેટલી વિશાળ અને ઊંડી ખાઈઓ આવેલી છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, 10. મહાસાગરના તળિયે 10 કિલોમીટર જેટલી વિશાળ અને ઊંડી ખાઈઓ આવેલી છે. પ્રશ્ન 27, કયો વાયુ વહેલી સવારે ખુલ્લા મેદાનમાં અને સમુદ્ર કિનારાની હવામાં વધારે પ્રમાણમાં જોવા મળે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, ઓઝોન વાયુ. દોસ્તો, ઓઝોન વાયુ વહેલી સવારે ખુલ્લા મેદાનમાં અને સમુદ્ર કિનારાની હવામાં વધારે પ્રમાણમાં જોવા મળે છે. પ્રશ્ન 28, વાતાવરણમાં કયા વાયુનું પ્રમાણ સૌથી વધુ છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, નાઇટ્રોજન વાયુનું. દોસ્તો, વાતાવરણમાં નાઇટ્રોજન વાયુનું સૌથી વધારે પ્રમાણ છે.
પ્રશ્ન 29, વાતાવરણમાં આર્ગોનનું પ્રમાણ કેટલા ટકા છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, 0.94%. વાતાવરણમાં આર્ગોનનું 0.94% પ્રમાણ છે. પ્રશ્ન 30, પૃથ્વી પર મુખ્યત્વે કેટલા આવરણો આવેલા છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, 4. દોસ્તો, પૃથ્વી પર મુખ્ય 4 આવરણો આવેલા છે. દોસ્તો, આપણે આ મહત્વના 10મા પાઠના 30 પ્રશ્નો જોયા અને દોસ્તો, હવે હું તમને આ પ્રશ્નોમાંથી એક સ્ટાર પ્રશ્ન આપું છું. સ્ટાર પ્રશ્ન જવાબ તમારે જાતે કે કમેન્ટમાં જણાવવાનો છે. તો સ્ટાર પ્રશ્ન છે, નીચેનામાંથી યોગ્ય વિધાન જણાવો. તો દોસ્તો, વિધાન છે ઓક્સિજન વાયુ સ્વાસ્થ્યવર્ધક છે. બીજું વિધાન છે મહાસાગરોની કુલ સંખ્યા 3 છે. ત્રીજું વિધાન છે વાતાવરણમાં ઓર્ગનનું પ્રમાણ 0.94% છે. તો દોસ્તો, આમાંથી કયું વિધાન સાચું છે તે તમારે જણાવવાનું છે. તો ઓપ્શન છે એ માત્ર પહેલું, માત્ર બીજું વિધાન સાચું છે. ઓપ્શન બી માત્ર ત્રીજું વિધાન સાચું છે. ઓપ્શન સી માત્ર પહેલું વિધાન સાચું છે. ઓપ્શન ડી આપેલ તમામ વિધાન સાચા છે. દોસ્તો, આનો જવાબ તમારે કમેન્ટમાં જણાવવાનો છે. અને દોસ્તો, આપણે જે પાઠ 9ના કાલ જે પ્રશ્ન જોયા તેમાં એક સ્ટાર પ્રશ્ન આપ્યો હતો, તે સ્ટાર પ્રશ્નનો જવાબ અત્યારે આપણે જોઈએ છીએ. તો ચાલો તે સ્ટાર પ્રશ્ન જવાબ જોઈએ. દોસ્તો, કાલનો સ્ટાર પ્રશ્ન હતો કે નીચેનામાંથી યોગ્ય વિધાનો જણાવો. તો દોસ્તો, આનો રાઈટ આન્સર આવે છે ઓપ્શન ડી, માત્ર ચોથું વિધાન સાચું છે, એટલે કે યોગ્ય છે. તો દોસ્તો, પહેલું, બીજું, ત્રીજું વિધાન અયોગ્ય છે. તો એ વિધાન આ રીતે સાચા થાય છે કે નક્ષત્રની સંખ્યા 28 નહીં 27 છે અને બાહ્ય ગ્રહોની સંખ્યા કુલ 7 નહીં 4 છે અને ગુરુ ગ્રહના 78 ઉપગ્રહ નહીં દોસ્તો 79 છે. તો દોસ્તો, આ ખાસ યાદ રાખજો. અને દોસ્તો, આજનો સ્ટાર પ્રશ્નનો જવાબ તમને કાલના વિડીયોમાં મળશે. અને દોસ્તો, આપણા પ્રશ્નો તમને કેવા લાગે છે તે કમેન્ટમાં જણાવજો. અને દોસ્તો, આવા જ રોજ પ્રશ્નો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને દોસ્તોમાં પણ શેર કરજો. ચાલો દોસ્તો, મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.